ધાંગધ્રા તાલુકાના લોકોને ગરમીથી રાહત મળે તે માટે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ ધીરે ધીરે સૂર્યનારાયણ ભગવાનના તેજ તાપથી અને ગરમીથી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ત્યારે માનવ જિંદગી સાથે પશુપંખી સહિત પણ ગરમીની અસહ્ય બફારો તેમજ તાપ અને રાહત અનુભવવા માટે છાયડો અને ઠંડા પાણીનો આશરો લેતા હોય છે ત્યારે ધાંગધ્રા શહેરના ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના સભ્યો દ્વારા ધાંગધ્રા તાલુકા વિસ્તારના તમામ લોકોને ગરમીથી રાહત મળે તે હેતુથી નિઃશુલ્ક છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું ધાંગધ્રા તાલુકો ચોસઠ ગામડાને જોડતો તાલુકો છે ખાસ કરીને રણકાંઠાના લોકોને ગરમીથી રાહત મળે તેવા ઉમદા હેતુ ઉપરાંત આગામી દિવસોમાં આવનારા તહેવારોને અનુલક્ષીને લોકોને

એટલે કે શાક માર્કેટના મધ્યે ચાલુ કરવામાં આવે છે જ્યાં તમામ શહેરી અને ગ્રામ્યના રાહદારીઓ નીકળતા હોય છે એ ઠંડી છાસ ઉનાળામાં પીવે જે ગરમીમાં ખૂબ જ રાહત પડે આ ધાંગધ્રા તાલુકો એ રણકાંઠાનો તાલુકો હોવાથી ખૂબ જ ગરમી હાલમાં પડી રહી છે આ ગરમીના હિસાબે લોકો આ છાસ કેન્દ્રમાં પોતાની છાસ પીવી અને થોડીક રાહત અનુભવે એ માટે છાસ કેન્દ્ર ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે આજે મહાવીર જયંતિ છે આજે રવિવાર છે દર રવિવારે આ કેન્દ્ર ચાલુ રહેશે અને હનુમાન જયંતિના નિમિત્તે ખૂબ જ મોટા લોકો મોટી સંખ્યામાં લોકો લાભ લે તમામ નીકળતા ભક્તજનો લાભ લે એ માટે મોટું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ આયોજન ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધ્રાંગધ્રા દ્વારા અને તેના દાતા દ્વારા કરવામાં આવ્યું છે જય શ્રી રામ રામ ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ ધાંગધ્રા દ્વારા આજરોજ ભર ઉનાળે જે ગરમીના કારણે લોકો પરેશાન થતા હોય તો એમાં ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ દ્વારા નિશુલ્ક મસાલા છાશ વિતરણ માટેનું આજરોજ મહાવીર જયંતિના દિવસથી શરૂઆત કરવામાં આવી છે જેમાં આગામી દિવસોમાં હનુમાન જયંતિ પરશુરામ જયંતિ તેમજ દાતાશ્રીઓના સહયોગ અને જે કોઈ પણ દાતાશ્રીઓના સ્વજનોના તિથિ જન્મદિવસ કોઈપણ લગ્નતિથી નિમિત્તે પણ નિઃશુલ્ક છાશ વિતરણ કર્યું આપવામાં આવશે તેમજ ફ્રેન્ડસયુવા ગ્રુપ અવારનવાર કોઈપણ સામાજિક કાર્યક્રમ કરવામાં ગમે ત્યારે હર સાથે રહેશે